નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાંથી તડીપાર થયેલ બહેનને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અબ્સકોન્ડર ઝોન 2. આજ રોજ અબ્સકોન્ડર ઝોન 2 સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર RJ Solanki તથા સ્ક્વોડના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટીમને મળેલ સંયુક્ત બાતમીના આધારે તડીપાર કરેલ મહિલા નૈનાબેન અશોકભાઈ માળી, ઉંમર 34 વર્ષ, રહે ઘેરી કમ્પાઉન્ડ સામે ઝૂંપડામાં, ગોત્રી, વડોદરા શહેર નાઓને તેમના ઘરેથી પકડી પાડેલ હોય, જે સદર બહેનને મદદનીશ પોલીસ કમિશનર F division, Vadodara શહેરની કચેરીના હુકમ આધારે એક વર્ષ માટે તારીખ 17/5/2024થી 23/5/2025 સુધી વડોદરા શહેર તથા વડોદરા ગ્રામ્યમાંથી હદપાર કરેલ હોવા છતાં કોઈપણ જાતની મંજૂરી વગર વડોદરા શહેરમાં પ્રવેશ કરેલ, જેની બાતમી પોલીસને મળી હતી, જેને પકડી પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આવા જ સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો.